વ્યાકરણ ગ્રંથો લખાયા છે. હવે આપણે તો વિચાર જ નથી કર્યો કે એક ડાંગમાં ભણતો વિદ્યાર્થી એની સામે આપણે ગુજરાતી પાઠ્યપુસ્તકો ધરી દીધા છે અને કોઈ કાઠિયાવાડનો કે કોઈ ઉત્તર ગુજરાતનો જેને હજુ આ આ આ પરી આ પ્રદેશની વાસ્તવિકતા જ નથી ખબર એવી ભાષાના શિક્ષકને ત્યાં મૂકી દીધા છે. અને પછી પરિસ્થિતિ એ ઊભી થાય છે કે આ વિદ્યાર્થીઓને આ ગુજરાતી સામે ટકવું અથવા ગુજરાતી સામે ઊભા રહેવું એટલે જાણે કે કોઈ પરગ્રહની ભાષાની સામે ઊભા રહેવું. એટલે આ ભાષાને સમજે અને જુઓ, કોઈ પણ એક ભાષાને જન્મ લેતા લાખો વર્ષ લાગતા હોય છે અને એને મરતા બહુ વાર નથી લાગતી. લગભગ દેશની અને ગુજરાતની આદિવાસી ભાષાઓ મરણ પથારીએ પડી છે, કારણ કે લોકોને એવું જ છે કે આ તો બોલીઓ છે, it's okay તમે એને બોલી કહો કે ભાષા કહો, પણ એ ભાષામાં આદિવાસીયત જીવે છે. આ માત્ર વાણી કે માત્ર બોલવાનો વ્યવહાર નથી, આ આદાન પ્રદાનનું માત્ર સાધન નથી, પણ એક આખો જીવન વ્યવહાર એમાંથી ધબકતો હોય. એ ભાષાને ઓળખ્યા વગર, એ જીવનને ઓળખ્યા વગર આપણે જ્યારે કોઈક સમાજના માથે શિક્ષણ કે એવું કંઈ પણ મારી દઈએ છીએ ત્યારે આ તકલીફો થતી હોય છે. એટલે ધર્મેશભાઈ, તમારો પ્રશ્ન બહુ જ આ આ દિવસે અત્યંત વાજબી છે કે શું હોઈ શકે. માનો કે આટલી બધી એ જે પૂર્વ પટ્ટામાં આદિવાસી વિસ્તારમાં આટલી બધી ભાષાઓ બોલાય છે તો બધા જ બધી જ ભાષાના પાઠ્યપુસ્તકો ન હોઈ શકે, સમજી શકાય એવું છે. પણ ઓછામાં ઓછું ત્યાં ભણાવતો શિક્ષક એ આ ભાષાને ને સમજતો હોય, ત્યાંના બાળકોની જે વાણી કે જેને આપણે જેને વર્લ્ડ સ્પોકન વર્લ્ડ કહીએ છીએ એ વાણીથી બોલાતી ભાષા કરતાં પણ બીજી એક ત્યાંની પરિવેશની ભાષા છે એ ભાષાને સમજતો એ શિક્ષક હોવો જોઈએ, એ અપેક્ષા રહે.
જી, ચોક્કસથી ચોક્કસથી આ વિષયે ચિંતન બહુ આવશ્યક છે, કારણ કે જ્યારે આપણે લોકો સિવિલ સર્વિસીસ જેવી ઉચ્ચ સેવાઓ વિશે સાંભળીએ કે વાત કરીએ, એના સિલેબસ સ્ટડી કરીએ, ત્યારે આપણને ખ્યાલ આવે છે કે કોઈ પણ અધિકારી બીજા રાજ્યથી હોય અને એનું કોઈ કેડર બીજા રાજ્યમાં હોય ત્યારે ત્યાંની સ્થાનિક ભાષા, ત્યાંની બોલી એના વિશે અભ્યાસ કરે છે અને ત્યાંનું શીખે છે, જેથી એ વ્યક્તિ ત્યાંનો થઈ શકે. તો આવું જ કોઈ ચિંતન શિક્ષણ ક્ષેત્રે પણ અનિવાર્ય હોઈ શકે છે. આપનો પ્રશ્ન અને સાહેબે ખૂબ સુંદર રીતે આ પ્રશ્નને રજૂ કર્યો કે કઈ રીતે એ જરૂરી છે, કારણ કે બધી બોલીઓ કે ભાષાઓ આપણે જે પણ કહીએ એ એમના ઘરે, કચ્છી પણ એમના ઘર સુધી સીમિત થતી જાય છે. તો ઘણી બધી બોલીઓ છે કે જેને આપણે લોકોએ આ રીતે એકનોલેજ કરવી જોઈએ મે બી, અને સંશોધનને પણ અવકાશ છે. પણ આપણે આજ સાથે જે આનંદકુમાર સાહેબે વાત કરી કે ઓળખ છે એ બોલી, પણ આ સાથે જ બીજી ઘણી બધી પ્રકારની ઓળખ છે જેને કલા અને સંસ્કૃતિનો વારસો કહીએ છીએ. તો હું કનુભાઈ સાહેબ આપને પૂછવા માંગીશ કે કયો વારસો કે કેવી સંસ્કૃતિ, રંગબેરંગી સંસ્કૃતિ છે જે કાયમથી આદિવાસી સંસ્કૃતિ લોકોના મન મોહી લેતી હોય છે? જી કનુભાઈ સાહેબ, આપને મારો અવાજ આવી રહ્યો હશે?
જી, આપને અવાજ આવી રહ્યો છે સર? હું આપને પૂછવા માંગુ છું કે આપણે આદિવાસી સંસ્કૃતિ કે એમના લોકજીવન, નૃત્ય કે અન્ય કલાઓ વિશે જાણવા માંગીએ તો કઈ રીતનો વારસો આપણને ગુજરાતમાં જોવા મળે છે?
નથી આવી રહ્યો.
જી, કોઈ તકનીકી ખરાબીના કારણે આપણે પહોંચી નથી શક્યા. આપણે આગળ વધીએ તો એક મજાનું ગીત મને યાદ આવ્યું છે, એ જો હું કહું તો નાનપણમાં અમે સાંભળેલું આ કે આમી અસલ ડાંગી આદિવાસી, આમી જાડી જંગલના રહેવાસી, અમે માવલી માતાના પૂજારી, અમે જાડી જંગલના રહેવાસી. પણ આનંદકુમાર સાહેબ, હવે એવું એવું એવો પ્રશ્ન થાય મનમાં કે હવે માત્ર આદિવાસીઓ માત્ર જંગલ પૂરતા સીમિત નથી, એ અર્બન એરિયામાં રહે છે, બધી જગ્યાએ રહે છે. તો આદિવાસી ઓળખ એવી તો કઈ ઓળખ છે જે સતત એમની સાથે રહેતી હોય છે, જે સતત એમને આદિવાસી તરીકે ઓળખાવે છે, તો એ વારસાનો રણકો કેવો રહે છે?
બરાબર છે. યુનોએ પણ આ વાતનો સ્વીકાર કર્યો છે કે કેટલીક કેટલાક પ્રદેશોમાં, કેટલાક દેશોમાં કેટલીક જાતિઓ, કેટલાક સમુદાયો એ આદિકાળથી વસવાટ કરે છે. આદિવાસીઓનો તમે ગુજરાતમાં કે ભારતમાં ઇતિહાસ શોધો તો એ આદિવાસીઓ એ મૂળ ભારતના જ નીકળશે. અન્ય કેટલીક જાતિઓ એ એ બહારથી આવી, જેમ કે છેલ્લે અંગ્રેજો આવેલા, એની પૂર્વે કોઈક બીજી બીજા સમુદાયો, બીજી જાતિઓ આવેલી, પણ આદિવાસીઓ એ મૂળ આ ભૂમિના નિવાસી છે. એટલે આદિવાસીઓની ઓળખ સાથે એક બાબત એ જોડાય છે કે એ એ જ્યારે પોતાનો મૂળ નિવાસી હોવાનો દાવો કરે છે ત્યારે એનો અર્થ એવો નથી કે અન્ય જાતિઓ એ અહીંયા રહેવા માટે પાત્ર નથી અથવા તો તમે અહીંથી ભાગી જાઓ. મૂળ વાત એ છે કે તમે આ જે અહીંના મૂળ નિવાસીઓ છે એમના મૂળપણાનો સ્વીકાર કરો અને એમને ઓળખો, એમને જાણો, એમનું શું કહેવું છે અને એમની એમને એમણે શું કહેવું છે એને પણ તમે ધ્યાન પર લો. હવે આ મેં પહેલાં જ કીધું એમ કે ક્યાં તો એ રાક્ષસ છે અથવા તો એ પ્રકૃતિની ગોદમાં આનંદ કરતો, નાચતો ગાતો એ એક આમ આમ શું કહેવાય કે મ્યુઝિયમને પાત્ર એ એવું અસ્તિત્વ છે. અને એટલે પછી આપણા રાષ્ટ્રીય તહેવારોમાં અથવા આપણા મહેમાનોની નુમાઈશ માટે આપણે એમને બોલાવી બોલાવીને નચાવીએ છીએ. પણ આ બે ઓળખોની વચ્ચે રાક્ષસ અને બીજી બાજુ ભલો ભોળો અને સીધો સાદો અને પવિત્ર અને એવા કોઈક એવી કોઈક ઓળખની વચ્ચે આદિવાસીની સાચી ઓળખ પડેલી છે અને એ એના સુધી પહોંચ્યા વગર જઈ શકાય નહીં. મૂળ વાત એ છે કે એ મોટે ભાગે મોટે ભાગે જંગલ વિસ્તારમાં, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની પૂર્વ પટ્ટી એ એમનો રહેણાંક વિસ્તાર છે અને છેક આઝાદી સુધી, આઝાદીના સમય સુધી એ મોટે ભાગે પોતાના રહેણાંક વિસ્તારમાં, દુર્ગમ વિસ્તારમાં એ રહ્યો છે. એટલે મુખ્ય કહેવાતી મુખ્ય ધારાથી આ એક પ્રકારનું અંતર રહ્યું છે. પણ એનો અર્થ એવો નથી કે આમની પોતાની કોઈ સંસ્કૃતિ નહોતી. એમની પોતાની રાજ્ય વ્યવસ્થા હતી, એમની પોતાની ન્યાય વ્યવસ્થા હતી, એમની પોતાની સમાજ વ્યવસ્થા હતી, બધા જ પ્રકારની વ્યવસ્થાઓ અને ઉત્તમ વ્યવસ્થાઓ હતી. તમને એક જ દ્રષ્ટાંત આપું કે જ્યારે એક એવા અનાજ ભંડારો બનાવવામાં આવતા હતા ગામોમાં કે વર્ષ સારું હોય, વધારે સારો પાક થયો હોય ત્યારે બધા ત્યાં પાક જમા કરાવે, એટલે કે પોતાની શક્તિ મુજબનો પાક ત્યાં અનાજ ત્યાં ભેગું કરે અને જ્યારે દુષ્કાળ પડે ત્યારે એ જ અનાજ પાછું લોકોને આપવામાં આવે. આ વ્યવસ્થા હતી. તમે જુઓ કે એમની પાસે પોતાનું આગવું એક અને એક સંપન્ન એવું વંશી શાસ્ત્ર, જેને આપણે ઔષધિ શાસ્ત્ર છે એ કહીએ. આજ સુધી આદિવાસીઓ નહિવત હોસ્પિટલો સુધી પહોંચતા હતા, તોય બી તમે જુઓ કે એ પોતાના જંગલમાંથી, પોતાની આસપાસથી, પ્રકૃતિમાંથી પોતાની ઔષધિઓ શોધી લેતા હતા. આ જે જ્ઞાન પરંપરા છે, આ જે જ્ઞાન વારસો છે, અને આ આ અનુભવ માત્ર એક આદિવાસી તરીકે મારો નથી, બિન આદિવાસીઓએ પણ અને મોટા અધિકારીઓએ અને આગળ પડતા વ્યક્તિઓએ પણ એ અનુભવ કર્યા પછી ડાંગમાં હમણાં ઔષધ કેન્દ્રો ખોલવાની આખી એક મુહિમ ચાલેલી હતી. એટલે કે આ જે એ લોકોની જાણકારીનું શાસ્ત્ર છે, કયા ઝાડનો ઉપયોગ શું થઈ શકે, કયા પશુને નો ઉપયોગ શું થઈ શકે, તો આ બધી બાબતો છે એ આદિવાસી ઓળખને ઉજાગર કરે છે.
જી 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 જી
એટલે કે આદિવાસીઓને સાવ ગમાર કે અભણ કે મૂરખ ગણવા એ એક પ્રકારની મૂર્ખામી છે.
જી જી આપણી સાથે ફરીથી ડૉક્ટર કનુભાઈ જોડાઈ ગયા છે. કનુભાઈ, અમે વાત કરી રહ્યા હતા આદિવાસી ઓળખની અને એની સાથે એક બળકટ ઓળખ જે આનંદભાઈ સાહેબે પણ વાત કરી કે એમનું નૃત્ય થકી છે, એના રંગો થકી છે, તો એ ગુજરાતના આદિવાસીઓનો કલા વારસો શું છે એ વિશે જો આપ કઈ વાત કરો તો.
નથી આવતો.
જી સર.
અવાજ નથી આવતો. હવે
જી, હું પૂછવા માંગુ છું કે આપણે એ વાત કરીએ છીએ નૃત્ય અને રંગોની, કે આપણે સાંસ્કૃતિક રંગોની વાત કરીએ છીએ, ત્યારે આદિવાસી વારસો, કલા વારસો કેવો રહ્યો છે ગુજરાતનો?
અવાજ ગયો, અવાજ ગયો છે.
જી, તકનીકી ખરાબીના કારણે આપણે વધારે આગળ વાત નથી કરી શક્યા, પણ આપણે વાત કરીએ ડૉક્ટર આનંદ કુમાર વસાવા સાથે, તો આપણે વાત કરીએ વિકાસની કે કઈ રીતે ધીરે ધીરે, કેમ કે આ વર્ષની બે હજાર પચીસની જે ઇન્ટરનેશનલ ટ્રાઇબલ ડેની આ જે થીમ છે એને ક્યાંક જોડવામાં આવી છે એઆઈથી, જેથી ભવિષ્યને કેવો આકાર આપવો એ વિશે પણ ચિંતા વ્યક્ત થઈ શકે.
હા, હવે સંભળાય.
ત્યારે આદિવાસીઓનો વિકાસ આપ કઈ રીતે જોઈ રહ્યા છો પ્રવર્તમાન સ્થિતિમાં, અને એઆઈ સુધી આપણે એને જોડીએ છીએ આ દિવસને, ત્યારે આપનું શું માનવું છે?
હજુ તો આદિવાસી વિસ્તારોમાં ફોનની પૂરેપૂરી સુવિધાઓ પહોંચે એ આપણે નથી કરી શક્યા. અને તમે દરરોજના દૈનિકોમાં કે એવા મીડિયામાં તમે જોતા હશો કે આદિવાસી વિસ્તારોમાં શાળાઓની હાલત વગેરે વિશે, એટલે એ એ બધું જગ જાહેર છે, બધા જાણીએ છીએ. અને એ પરિસ્થિતિમાં છેક એઆઈની વાત કરવી એ મારા માટે તો એક બહુ મોટો હનુમાન કૂદકો કહેવાય એવી કોઈ પરિસ્થિતિ છે. પણ વાત એ છે કે જો કે એનો ઇનકાર પણ ન થઈ શકે. આજે માધ્યમોમાં આદિવાસીઓએ પોતાનું યોગદાન શરૂ કર્યું છે, માધ્યમોમાં પોતાનું પ્રતિનિધિત્વ આદિવાસીઓ કરી રહ્યા છે. ભલે એઆઈ સુધી ન પહોંચ્યા હોય, પણ આ પ્રકારની આધુનિક ટેકનોલોજી એ આદિવાસીયતને અને આદિવાસી પરંપરાઓને આગળ લઈ જવામાં, એને બચાવવામાં, એને એને ગથિ ગ્રથિત કરવામાં, એને સુદૃઢ કરવામાં પોતાની ભૂમિકા ભજવી શકે એમ જ છે. દાખલા તરીકે મેં હમણાં જ કીધું એમ કે આદિવાસી પરંપરાગત જ્ઞાન વારસો, જે તબીબી જ્ઞાન છે અથવા તો આ પ્રકૃતિ અંગેનું, પ્રકૃતિ વિશેનું જ્ઞાન કે એની સમજણ છે, એ બાબતમાં મને લાગે છે કે એઆઈ ઘણું બધું મદદરૂપ થઈ શકે. આદિવાસી શિક્ષણ, મને લાગે છે કે આદિવાસીઓને જેને આપણે વિકાસ કહીએ છીએ, સાચા અર્થમાં વિકાસ, એવી કોઈક દિશામાં લઈ જવું હોય તો શિક્ષણનો બીજો કોઈ વિકલ્પ હાલ પૂરતો તો દેખાતો નથી. પણ શિક્ષણ કેવા પ્રકારનું, કઈ દિશાનું, અને એ દિશામાં પણ આ જેને આપણે એઆઈ કહીએ છીએ એની મહત્ત્વની ભૂમિકા હોઈ શકે. તંદુરસ્તીના પ્રશ્નો આદિવાસી વિસ્તારમાં છે, એટલે આરોગ્યની સુવિધાઓ કે સેવાના પ્રશ્નો છે. આપણે અવારનવાર એ એ પ્રશ્નોને માધ્યમોમાં જોતા પણ હોઈએ છીએ. મને લાગે છે કે એઆઈનો ઉપયોગ કરીને એ એ દિશામાં પણ વધારે સારું કામ થઈ શકે.
જી, આપે પહેલાં જે વાત કરી આદિવાસી ઓળખની અને પછી આપણે વાત થઈ એઆઈની થીમ વિશે, તો મને લાગે છે કે ટેકનોલોજી એ માત્ર સહુલિયત આપવા પૂરતું જ કાર્ય નથી કરતી, નવા વિચારોને પણ જન્મ આપે છે, નવી વિચારધારાઓ જન્મે છે, નવી જીવનશૈલીઓ વિકસતી હોય છે. તો શું લાગે છે આનંદભાઈ આપને કે કઈ રીતે એ તાદાત્મ્ય સાધવું જરૂરી છે આદિવાસીઓ માટે, કઈ રીતે વિકાસની સાથે સાથે પોતાની ઓળખ પણ જાળવી રાખવી આવશ્યક છે, એ વિશે આપના શું વિચારો છે?
જુઓ, એક આદિવાસી તરીકે હું કહી શકું કે આદિવાસીની પોતાની જ એક ઓળખ હમણાં તો જોખમમાં મુકાઈ છે અથવા તો ગૂંચવાડામાં મુકાઈ છે. એક આદિવાસીને તમે કહો કે તારી ઓળખ કઈ, તો ખબર નહીં એ કેટલો યોગ્ય ઉત્તર આપી શકે.
વાત એ છે કે આદિવાસી હોવું એટલે મ્યુઝિયમમાં હોવું એ એ જરૂરી નથી ને એવું ન જ હોય. આદિવાસી એક જીવન વ્યવસ્થા છે, આદિવાસી એક વિચાર વ્યવસ્થા છે અને આદિવાસી એ આ દુનિયાનું પહેલું અને નક્કર અસ્તિત્વ છે. એટલે આ આદિવાસીઓ પાસે કંઈક તો હતું કે સદીઓથી એણે આજે પોતાનાપણું ટકાવી રાખ્યું. હવે કેટલીક ક્રાઇસિસ ઊભી થઈ છે, કેટલાક પ્રશ્નો આવ્યા છે, સંઘર્ષો ઊભા થયા છે, પણ વાત એ છે કે એક તરફ વૈજ્ઞા વિજ્ઞાન, વૈજ્ઞાનિક વિચારસરણી અને બીજી બાજુ આદિવાસીઓની પરંપરાગત સમજણ અને એનું જ્ઞાન. કારણ કે કેટલુંક જે કેટલુંક આદિવાસીઓ પાસે છે એને તમે બીજી કોઈક શાસ્ત્રોમાં કે તમે ખોળી શકો એમ નથી. દાખલા તરીકે પ્રકૃતિ સાથેનું સમાયોજન, પ્રકૃતિ સાથેનું જોડાણ એ આદિવાસીઓની આગવી વિશેષતા છે અને આગવી ખાસિયત છે. આજે દુનિયાની આપણી મોટે ભાગેની તકલીફો પાછળ પ્રકૃતિ સાથે આપણું જે સંકલન તૂટ્યું છે એ વસ્તુ છે. તો આ આ આ વર્ગ એ આટલા અભાવોની વચ્ચે પણ પ્રકૃતિને કારણે અને પ્રકૃતિની મધ્યે કેવી રીતે એ પ્રસન્ન રહીને જીવી શકે છે, તો એ એ વસ્તુ જોઈ શકાય અને એ ઓળખનો એક વિષય બની શકે.
જી, બરાબર. જી, અને જો આપણે વાત કરીએ આજના અર્બન ભારતમાં, આજના શહેરી વિસ્તારોમાં વસતા ભારતમાં પણ આદિવાસી સંસ્કૃતિની ઓળખ ગણાતી ઘણી બધી કલા વારસાની વસ્તુઓ, એ પછી પહેરવાની ઓઢવાની કોઈ વસ્તુ હોય કે હોમ ડેકોર્સ હોય કે સંગીત હોય, એ પહોંચતું થયું છે. તો આ વિશે જો કોઈ વાત કરીએ કે કેવી કેવી સુવિધાઓ આદિવાસી વિસ્તારોમાં ઉપલબ્ધ છે જેથી એ લોકો માટે અન્ય શહેરી વિસ્તારોના માર્કેટ્સ ખુલ્યા છે અને કેવી કેવી પ્રોડક્ટ્સ આજકાલ લોકો ચાહી રહ્યા છે આદિવાસી બેલ્ટમાંથી, તો એ વિશે વાત કરવા માટે હું આપને વિનંતી કરીશ ડૉક્ટર કનુભાઈ વસાવા, આપ કઈ વાત કરવા ઈચ્છો તો કઈ રીતે આદિવાસી પ્રોડક્ટ્સ એ ભારતના અર્બન એરિયામાં આજકાલ ડિમાન્ડ વધારી રહ્યું છે?
હલો.
જી.
જી સર, હું થોડું નેટવર્ક પ્રોબ્લેમના કારણે થોડો અવાજ તૂટે છે, પણ હું સમજુ છું કે કલાના સંદર્ભમાં મને પ્રશ્ન પૂછાયો છે.
જી જી.
હું એવું માનું છું કે માનવ સભ્યતાઓમાં કોઈ પણ સભ્યતાઓ હોય તો એ બધી જ સભ્યતાઓમાં સૌથી પ્રાચીન કોઈ સભ્યતા હોય તો તે આદિવાસીની છે. એટલા માટે એના સાથે જોડાયેલી તમામ બાબતો આપણને અગત્યની છે. તો એમાં એક કલાઓ પણ છે કે સૌથી પ્રાચીન કલાઓ જો કોઈ પાસે હોય તો તે આદિવાસી પાસે છે. પણ પ્રાચીન છે એટલે યાદ કરવું એવું નથી, પરંતુ કેટલી બધી કલાઓ, તમને હું માત્ર નામ બોલી જાઉં કે હસ્તકલા છે, ચિત્રકલા છે, શિલ્પકલા છે, નૃત્યકલા છે, લોકનાટ્ય કલા છે, વાંસ કલા છે, વણાટ કલા છે, કાષ્ઠ કલા છે, લીપણ કલા છે, સંગીત કલા છે. અને સંગીત કલામાં પણ કેટલા બધા ચર્મવાદ્ય છે, તંતુવાદ્ય છે, સુશીર વાદ્ય છે, વાંસ વાદ્ય છે, આવા અનેક, એ બાદ રમત કલા છે, રસોઈ કલા છે, તો આવી અનેક કલાઓ એની પાસે છે. એકથી વધારે કલાઓ છે અને આ બધી જ પ્રકૃતિ સાથે જોડાયેલી કલાઓ છે. તમે એમ કહો કે સંગીત એની પાસે, તો આપણે જે પરંપરાગત જે શાસ્ત્રીય સંગીત જેને કહીએ છીએ, એ શાસ્ત્રીય સંગીત એટલા માટે કે એમાં ચોક્કસ માળખું ઘડાઈ ગયું છે. આદિવાસીઓ પાસે આવું ચોક્કસ માળખાવાળું નથી, એટલે આપણે એને શાસ્ત્રીય ગણતા નથી, પરંતુ એ પ્રકૃતિ પાસેથી સંગીત શીખે છે. એમાં નદીનો પ્રવાહનો કલરવ હશે, ઝાડ, વરસાદ પડતો હોય તો પાંદડા, જે ઝાડ ઉપર પડતા પાંદડાનો જે અવાજ છે એ પણ એના સંગીતમાં હશે. અને જે કંઈક સાધનો એ ઉપલબ્ધ કરાવે છે એ પ્રકૃતિમાંથી જ ઊભા કરે છે અને એમાંથી એ કલા આપણી સામે મૂકી આપે છે. મોટાભાગની જે કલાઓ છે એ કલાઓ એના જીવન અથવા એની સંવેદના, એના એના અંદર રહેલો જે ભાવ છે એ ભાવ એ અવારનવાર વ્યક્ત કરતા હોય છે. અને આદિવાસી કલાઓમાં સૌથી વધારે વિશેષતા એ છે કે એમાં કોઈ આર્ટિસ્ટ હોવું જરૂરી નથી. એ પરંપરાગત વારસામાં પિતા પાસેથી પુત્રને મળે છે, પુત્ર એના પુત્રને આપે છે, વારસામાં મળતો જતો હોય છે. એના માટે કોઈ આપણે વર્ગો કે તાલીમ કે એની જરૂર પડતી નથી, કેમ કે ઘણી બધી બાબતો તો જીવન સાથે સંકળાયેલી છે એટલા માટે.
જી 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 દર્શક મિત્રો, તો આદિવાસી કલા વારસો કેટલો સમૃદ્ધ છે અને કઈ કઈ પ્રકારના કલા વારસાઓ આદિવાસીઓ પાસે રહેલા છે એ વિશે આપણને ડૉક્ટર કનુભાઈ વસાવાએ વાત કરી. આજે જ્યારે દેશના સર્વોચ્ચ પદ પર એક આપણા રાષ્ટ્રપતિ પોતે પણ કોઈને કોઈ આદિવાસી સમુદાયમાંથી આવે છે, તો એનું પણ આપણને એટલું જ ગૌરવ છે. અને એ સાથે જ આપણે સૌએ એક આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે એક પહેલ કરવીને સૌએ આગળ આવવું જોઈએ એવું આ સંવાદ પરથી મને લાગ્યું અને ખૂબ સરસ વાતો થઈ ડૉક્ટર આનંદકુમાર વસાવા સાહેબ સાથે અને ડૉક્ટર કનુભાઈ વસાવા સાહેબ સાથે. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર કે આપ આવ્યા અને દર્શકો સાથે વાત કરી અને આપે આપના મંતવ્ય રજૂ કર્યા એ માટે ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવતીકાલે આદિવાસી દિવસ છે, એ આપણા બધાના માટે ઉજવણીનો એક દિવસ બને એવી આપ સૌને શુભેચ્છાઓ. જય જોહાર. એ સાથે જ આજનો કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.
નિહાળો આ જન્માષ્ટમી પર ભગવાન શ્રી કૃષ્ણના દર્શનનો લહાવો દેવભૂમિ દ્વારકા, ડાકોર, શામળાજી તથા હરિકૃષ્ણ મંદિર અમદાવાદથી. જીવંત પ્રસારણ સોળ ઓગસ્ટ શનિવારે સવારે પાંચ વાગીને પચાસ મિનિટથી રાત્રે કૃષ્ણ જન્મોત્સવ સુધી ડીડી ગિરનાર ચેનલ તથા YouTube channel DD Girnar official પર આજે જ સબસ્ક્રાઇબ કરો.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
એટલે અત્યારે એક કલાક પ્રેક્ટિસ કરવામાં એવું લાગે કે અરે બાપરે, એક કલાક કરવો પડશે, કારણ કે એટલા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે.
સાહેબો મારો, સાહેબો મારો રતુંબડો ગુલાલ રે, જૂનાગઢ શહેરની બજારમાં.
કે ટીચર જેનું બી નામ બોલે ને એને ઊભા થઈ જવાનું.
અચ્છા.
તોફાન હું કરું, અંગૂઠા એ પકડે.
मैं शायर तो नहीं, मैं शायर तो नहीं, मगर ऐ हसीं जब से देखा मैंने तुझको मुझको।
આખું મારું મ્યુઝિક પતી ગયું, એને ઉપાડવાની જગ્યાએ આખું ઓડિયન્સ ગાવા માંડ્યું. એટલે
મારી પાપણના પલકારે રાખું તને, મારા હૈયાના ધબકારે માપું તને, મારા ચહેરામાં ચહેરો દેખાય છે, તને જોઈને શું મન થાય છે. એ મગજમાં રાખીને મેં એવું નથી કર્યું કે હું રાઇમ્સ નહીં ગાઉં કે ભજન નહીં ગાઉં, મને બધું જ ગાવું ગમે.
મુઝકો ઓ મેરે યારો સંભલના મુશ્કેલ હો ગયા.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
બાજણી પ્રચંડ પાઈ પેખણા પૃથ્વી કહે મ પર ગલા કરંત દેવી હિંગલા કલ્યાણ માત મંગલા હોવંત હાસ વેદ ભાષ વાર વાર વિમલા જપો હે માત યર્ગલા કરંત દેવી હિંગલા નાગેશરા જોગેશરા રૂકેશરા મનંકરા દશેત સાધિકંતરા અંત હાસ વેદ ભાષ વાર વાર વિમલા એ કરંત દેવી હિંગલા કલ્યાણ માત મંગલા કરંત દેવી હિંગલા કલ્યાણ માત મંગલા.
લોક સંગીત.